નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આગામી ગણેશ વિસર્જન પર્વને ધ્યાનમાં રાખીને mahisagar જિલ્લાના જિલ્લા કલેક્ટર અર્પિત સાગર દ્વારા લુણાવાડા ખાતેના વિસર્જન સ્થળ વાંસિયા તળાવની મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાતનો મુખ્ય હેતુ શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન માટે જરૂરી વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવાનો હતો. સ્થળ નિરીક્ષણ દરમિયાન કલેક્ટર અર્પિત સાગરે પદાધિકારીઓ અને અધિકારીઓ સાથે વિસર્જનના આયોજન અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા કરી હતી અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ મુલાકાત સમયે ઉપસ્થિત મહાનુભાવોમાં ડીવાયએસપી કમલેશ વસાવા, પ્રાંત અધિકારી ઉમેશ શાહ, મામલતદાર બીપી ખાંટ, પીઆઈ જીએસ વલવી, લુણાવાડા પાલિકા પ્રમુખ ડોક્ટર કીર્તિ પટેલ, ઉપપ્રમુખ દિનેશ ડામોર, કારોબારી અધ્યક્ષ સમીર મહેતા સહિત પાલિકાના સભ્યો અને કર્મચારીઓ પણ સામેલ હતા. આ મુલાકાતમાં સુરક્ષા, સ્વચ્છતા અને વિસર્જન દરમિયાન ભીડ વ્યવસ્થાપન જેવા મુદ્દાઓ પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું.